Navsari શહેરના લુન્સીકુઈ ગ્રાઉન્ડ ખાતે મહાનગરપાલિકા દ્વારા રમતગમતનું આયોજન કરવામાં આવ્યું હતું. આજકાલ નાના મોટા સૌ કોઈ મોબાઈલમાં વ્યસ્ત હોય છે અને બાળકો તો ભણવામાં પણ ધ્યાન આપતા નથી, ત્યારે લોકોમાં પારંપરિક રમત ભૂલાતી જઈ રહી છે. ત્યારે આ રમતોને આજના યુવાનો ભૂલે નહીં તે માટે Navsari મહાનગરપાલિકા દ્વારા લુન્સીકુઈ ગ્રાઉન્ડ ખાતે વિવિધ રમત યોજાઈ હતી, જેમાં અલગ અલગ રમતો, જેમાં દોરીકૂદ, સંગીત ખુરશી, ચેસ જેવી રમતો રમાઈ હતી. આ રમતમાં Navsari ની વિવિધ સ્કૂલના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ત્યારે આ રમતોમાં વિજેતાને મેડલ પણ આપવામાં આવ્યા હતા. ત્યારે આ રમતો યોજવાનું મુખ્ય કારણ આજના યુવાનો મોબાઈલથી દૂર જાય અને પોતાની પારંપરિક રમતો રમતા થાય તેવો છે.
મારું નામ પંકજભાઈ નાયક. માનવ કલ્યાણ ટ્રસ્ટ સંચાલિત મમતા મંદિરમાં મૂક બધિર બાળકો અને મંદ બુદ્ધિના બાળકો અહીં આજે જે Navsari મહા- મહાનગરપાલિકાએ જે પ્રોગ્રામ ગોઠવ્યો છે એમાં અમે પાર્ટિસિપેટ કરીએ છીએ અને અમારા મંદ બુદ્ધિના બાળકોએ જે બધી વસ્તુઓ બનાવી છે અહીંયા, એનું અમે અહીંયા પ્રદર્શન ભરેલું છે પાછળ. તો અમારા શહેરીજનો એ જોઈ અને ખરીદી પણ શકે છે. અને હું તો સૌ ન- શહેરીજનોને અપીલ કરું છું કે અમારી સંસ્થાના બાળકોને જોવા માટે અને વિઝિટ કરવા માટે તમે કોઈ પણ સમયે આવી શકો છો. અને જે અમારા જે એચઆઈ બાળકો, એટલે કે મૂક બધિર બાળકો છે, એ અહીંયા નીચે અમ- અહીંયા રંગોળી કરી રહ્યા છે, તો એ રંગોળી પણ નિહાળી શકો છો. અને ઘણી પરી ઘણી બધી નેશનલ અને ઇન્ટરનેશનલ અને ડિસ્ટ્રિક્ટ લેવલે પણ અમારા બાળકો પાર્ટિસિપેટ કરે છે અને ત્યાંથી પણ ઘણા બધા મેડલો લાવ્યા છે. તો સૌને મારા એક નમ્ર અપીલ છે કે આ દિવ્યાંગ બાળકોને નિહાળવા માટે, જોવા માટે સૌ તમે અમારી સંસ્થાની મુલાકાત લઈ શકો છો અને કોઈ પણ સમયે તમે આવી શકો છો. મારું નામ પંકજભાઈ નાયક છે. હું આ સંસ્થામાં પીઆરઓ તરીકે માનદ સેવા આપું છું અને તમે કોઈ પણ સમયે મારો સંપર્ક સાધીને અમારી સંસ્થાની વિઝિટ કરી શકો છો અને અમારા બાળકોને નિહાળી શકો છો. Thank you, thank you very much.
Sir C J and Z મદ્રેસા કાવરસી જહાંગીર પારસી સંચાલિત શાળાના શિક્ષક તરીકે આ લુન્સીકુઈ અને Navsari નગરપાલિકા દ્વારા આયોજિત શરદ શિયાળુ રમોત્સવની અંદર જુદી જુદી રમતો યોજાઈ હતી.
સૌપ્રથમ આવશે બાના ક્લબ. બાના ક્લબના પ્રતિનિધિ ઝડપથી સ્ટેજ પર આવશો.
કબડ્ડી, કોથળા દોડ, લીંબુ ચમચી અને અનેક રમતોનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
ઇલિયાસભાઈ સ્ટેજ પર આવશો. ઇલિયાસભાઈ.
એ ઉપરાંત Navsari શહેરની અંદર બોક્સિંગ, જુડો, કુસ્તી, કરાટે અને વિવિધ પ્રવૃત્તિઓ થઈ રહી છે.
અને એ પ્રવૃત્તિમાં બાળકોની આશરે પંદરસોથી સત્તરસો વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને એમાં દરેક વિદ્યાર્થીઓ જેના નંબર આવ્યા હતા એમને મેડલો અર્પિત કરી Navsari નગરપાલિકાએ સુંદર આયોજન કરવા બદલ હું મદ્રેસા સ્કૂલ તરફથી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
Navsari મહાનગરપાલિકા દ્વારા પણ ત્રણ સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ હળપતિ શ્રદ્ધા રજનીકાંત છે. હું અહીંયા લુન્સીકુઈ Navsari માં રમત ગમત રમવા રમવા માટે આવી છું.
ત્રણેય સ્ટોલના પ્રતિનિધિઓને ઝડપથી સ્ટેજ પર આવવા વિનંતી.
અહીંયા મને ખૂબ જ મજા આવી. જ્યારે અમે નાના હતા ત્યારે અમને આવી રમત જોવા મળતી, રમવા મળતી. આ બધી રમતો પહેલા સમયની છે, જે અમને જોવા એટલી ખાસ મળી ન હતી. આ સમયે અમને આ રમત જોવા મળી, રમવા મળી, અમને ખૂબ જ આનંદ થયો. હું ચાહું છું કે Navsari માં દર વર્ષે આવી રમતનું આયોજન થાય, બધા મજા માણે.
Navsari મહાનગરપાલિકાને ટ્રોફી એનાયત હેતલબેન કરશે.
હું આ જ ચાહું છું.
હરેશ એમ વસી, પ્રમુખ, ઉત્કર્ષ મંડળ Navsari. આજ રોજ શનિવાર, અમે દર શનિવારે ઉત્કર્ષ મંડળ પદયાત્રા કરે છે. ઉર્જા ખર્ચી ઉર્જા બચાવો એના સિદ્ધાંત મુજબ ઉર્જા ખર્ચવું એટલે કે ચાલવું, શાકાહાર કરવો અને એ રીતે ઉર્જા બચાવવી, યંત્રનો ઓછામાં ઓછો ઉપયોગ કરવો, મોબાઈલનો ઓછો ઉપયોગ કરવો. એ પ્રમાણે આજે આ બીજા શનિવાર હવે લુન્સીકુઈને રાઉન્ડ માર્યો અને ઉપરાંત આજે Navsari મહાનગરપાલિકા તરફથી શરદોત્સવ જે પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો એમાં પણ ખુશી ખુશીથી ભાગ લીધો. ખુરશી રમની રમતમાં પણ ભાગ લીધો, એમાં ઇનામ પણ જીત્યું અને તે ઉપરાંત તમામ રમતોમાં અમે ભાગ લઈ આજે આનંદ અનુભવીએ છીએ. આવા નવા પ્રોગ્રામ થતા રહે એ માટે નગરપાલિકાને અમે ધન્યવાદ આપીએ છીએ અને ભવિષ્યમાં અમે પણ એની જોડાઈશું. આભાર.
જિલ્લા વિદ્યાભવન હાઈસ્કૂલ તરફથી અહીંયા બટાકા રેસનું આયોજન કરવામાં આવ્યું હતું. નગરપાલિકા દ્વારા જે આ રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, એમાં ઘણા બધા બાળકોએ ભાગ લીધો અને ખૂબ જ આનંદથી અને ખૂબ જ ઉત્સાહથી આમાં ભાગ લીધો છે. ઘણા બધા બાળકો સામે ચાલીને આવીને બીજી સ્કૂલના બાળકોએ પણ આમાં ભાગ લીધો છે અને ખૂબ જ મજાનો પ્રોગ્રામ થયો છે. Thank you.
Bureau report, N T C News Navsari.